આજનું રાશિફળ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવાર તમામ રાશિના ના જાતકો માટે રાશિફળ મેષ રાશિફળ આપવાનો તમારો સ્વભાવ છુપા આશીર્વાદ સમાન સાબિત થશે કેમ કે શંકા ના હિંમત થવું શ્રદ્ધા અભાવ લાલચ જોડાણ અહંકાર તથા ઈર્ષા જેવા દુર્ગુણો તમને મુક્ત કરશે આજના દિવસે તમે ધન સંબંધી સમસ્યા કારણે પરેશાન રહી શકો છો આના માટે તમારે પોતાના કોઈ વિશ્વાસપાત્રની સલાહ લેવી જોઈએ તમારા મિત્રો તથા પરિવારના સભ્યો સાથે એક સાંજનું આયોજન કરો આજે તમારો પ્રેમી તેની વાતો તમારી વાત સાંભળવા કરતાં વધુ કહેવા માંગશે જેના કારણે તમે થોડા પરેશાન થઈ શકો છો આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો આજે તમે અનુભવશો કે તમારા તમને જીવનની પીડાઓ મદદરૂપ થાય છે જો તમે તમારા મનની સાંભળો છો તો પછી આ દિવસ ખરીદી માટે ઉત્તમ છે તમારે કેટલાક સારા કપડા અને પગરખાની પણ જરૂર છે ઉપાય પોતાના મોટા ભાઈઓ પ્રતિ સ્નેહ અને સન્માન આપી સારું જીવન સુનિશ્ચિત કરો વૃષભ તમને વધુ સારા બનાવતા તમારી સુધારણા ને લગતા પ્રોજેક્ટ્સમાં શક્તિ લગાડો ઝડપથી નાણા પાસેથી ધાર્યું કામ કઢાવી શકશો પ્રેમ માં નિરાશા તમને નાસી પાસ કરશે આ રાશિ ના બાળકો આજે રમત માં દિવસ વિતાવી શકે છે માતા પિતાએ તેમના પર ધ્યાન આપવું જોઈએ કારણ કે ઈજા થવાની સંભાવના છે તમારા જીવનસાથીનું વર્તન તમારા પર આજે અવળી અસર કરી શકે છે લોકો સાથે આખો સમય પસાર કર્યા પછી તમે સાંજનો આખો સમય તમારા જીવનસાથીને આપી શકો છો ઉપાય સંબંધોમાં પ્રેમ વધારવા માટે સમય સમય પર પોતાના પ્રેમી પ્રેમિકાને લાલ વસ્ત્રો ભેંટ કરતા રહો મિથુન રાશિ ફળ શારીરિક તથા માનસિક રીતે તમે તમારી જાતને આજે થાકેલા મહેસૂસ કરશો થોડો આરંભ તથા તમારી ઊર્જાનું સ્તર ઉપર લાવવામાં ખૂબ જ મદદ કરશે આખા દિવસમાં ભલે તમે ધન માટે સંઘર્ષ કર્યા હોય પરંતુ સાંજની સમયે તમને ધન લાભ થઈ શકે છે તમારા પ્રિયપાત્ર સાથે દલીલો સર્જી શકે એવા વિવાદાસ્પદ મુદ્દાઓને છેડવાનું ટાળવું જોઈએ કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન જળકાવી શકો છો તમારા દેખાવ અને વ્યક્તિત્વને નિખારવા કરેલા પ્રયત્નો તમારા સંતોષ મુજબનું પરિણામ આપશે બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે બાળકોની સાથે સમય જણાતું નથી આજે તમે પણ તમારા બાળકો સાથે સમય વિતાવીને આ જાણશો ઉપાય ઉત્કૃષ્ટ સ્વાસ્થ્ય માટે ભગવાન ભૈરવની પૂજા કરો લો અન્યથા ડ્રગ ડિપેન્ડન્સીની શક્યતા ખાસ વધારે છે જે લોકોએ જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા માંગે છે તે લોકોને કોઈ સારો ખરીદદાર આજે મળી શકે છે અને તેનાથી તેમને સારો ધન લાભ થશે જેઓ સંવેદનશીલ પુનરાશ્વાસન શોધી રહ્યા છે તેમની મદદે તેમના વડીલો આવશે પ્રેમમાં આજે તમારી બુદ્ધિનો બુદ્ધિ કરો પૈસા પ્રેમ પરિવાર થી દૂર આનંદ ની શોધ ને મળવા જઈ શકો છો કેટલાક લોકો માને છે કે લગ્નજીવન એટલે જધડા અને સેક્સ પણ આજે બધું જ શાંત અને સૌમ્ય રહેશે આજે તણાવ મુક્ત રહેવાનો પ્રયત્ન કરો તેથી આરામ કરવાનો આગ્રહ રાખો ઉપાય ઉત્કૃષ્ટ આરોગ્ય પંદર મી વીસ મિનિટ ચાંદની બેસો સિંહ રાશિ પર આજે તમારામાં માં ઉર્જાની વિપુલતા હશો પણ કામનું દબાણ બેચેન કરી નાખે એવું જણાય છે આર્થિક બચવા માટે તમારા વળગી રહો પત્ની સાથે ઝઘડો માનસિક તાણ ભણી દોરી જઈ શકે છે બિનજરૂરી તાણ લેવાની જરૂર નથી આપણે જે બાબત બદલી નથી શકવાના તેને તે જેમ છે તેમ જ સ્વીકારવી એ જ જીવનની મહાન બાબત છે પ્રેમા સંદેશ સાથે એજનો દિવસ મોરજમજા અને આનંદ થી ભરેલો છે આજે તમે ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોવા માટે એટલા વ્યસ્ત થઈ શકો છો કે તમે મહત્વપૂર્ણ આજનો દિવસ તમારા લગ્નજીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે બેરોજગાર ને આજે નોકરી શોધવામાં મુશ્કેલી પડી શકે છે તમારે તમારા પ્રયત્નો વધારવાની જરૂર છે ઉપાય શિવલિંગ પર નિયમિત અભિષેક કરો અને વિધ ને સમૃદ્ધ કરો કન્યા રાશિ પારિવારિક સમસ્યા તમે પ્રેમાળ દંપતી છો તમારા સંતાનો પણ ઘરમાં ખુશી શાંતિ તથા સંવાદિતા ના સ્પંદો શકશે આ બાબત તમને એકબીજા સાથે ના વર્તન માં સારી એવી સ્વયંસ્ફુત્રતા અને આઝાદી આપશે આજના દિવસે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે સાથે જ તમને દાન પુણ્ય પણ કરવું જોઈએ કેમ કે આનાથી તમને માનસિક શાંતિ મળશે વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય સઘન પ્રયત્નો કરો તમે ચોક્કસ જ નસીબવાન પુરવાર થશો કેમ કે આજનો દિવસ તમારો છે આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ આજ પહેલા લગ્ન જીવન આટલું અદભુત ક્યારેય નહોતું તમારી બાબતોને મહત્વપૂર્ણ બનાવવા માટે આજે તમે મનગઢંત વાતો કરી શકો છો હું તમને સલાહ આપીશ કે આ ન કરો ઉપાય ગોળ અથવા ખાંડ ને ઘઉના બાંધેલા લોટ ભેળવી ગોળીઓ બનાવી ગાયને ને આપો આનાથી તમને થકાન ના અનુભવ રાહત મળશે તુલા રાશિ પર સ્વસ્થ રહેવા માટે તમારા ખોરાક પર અંકુશ રાખો તથા વ્યાયામ કરો તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો પણ તમે તમે જો એવું કરશો તો પછીથી દિલગીરી અનુભવશો પારિવારિક મોરચું તકલીફદાયક બની શકે છે પારિવારિક જવાબદારી તરફ તમારું બેધ્યાનપણું તેમને ખફા કરી શકે છે લાંબા સમયથી કોઈક સાથે ચાલતો તમારો વિવાદ આજે ઉકેલવાનો પ્રયાસ કરો કેમ કે આવતીકાલે કદાચ બહુ મોડું થઈ જશે

તમારું સ્વાસ્થ્ય આજે તમારા પરિવારને ખુશ કરશે ઉપાય કુટુંબની ખુશી પ્રાપ્ત કરવા માટે દારૂ અને માંસાહાર જે તામસિક ત્યાગ કરો વૃશ્ચિક તમારી અંદર આજે છે તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે તમારું ધન તમારા કામમાં ત્યારે જ જાવી શકે છે જ્યારે તમે પોતાની ફિજુલ ખર્ચી બંધ કરો આ વાત તમને આજે સારી રીતે સમજમાં આવી શકે છે આજે દરેક જણ તમારી મિત્રતા જંગે છે અને તમે પણ તેમની ઈચ્છા પૂરી કરવાના મૂડમાં છો આજે પ્રેમના અત્યાનંદમાં તમારા સપના અને વાસ્તવિકતા એકમેકમાં ભળી જશે આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતાં એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો તમારા જીવનસાથી સાથે આ તમારો અદ્ભુત દિવસ બની રહેશે જીવનનો સ્વાદ ફક્ત સ્વાદિષ્ટ ખોરાકમાં જ હોય છે આ વસ્તુ આજે તમારી જીભ પર આવી શકે છે કારણ કે આજે ઘરમાં સ્વાદિષ્ટ ખોરાક તૈયાર કરી શકાય છે ઉપાય સુખી કુટુંબ જીવન માટે તમારા વ્યક્તિગત પારિવારિક ઇષ્ટની સ્વર્ણ મૂર્તિ ઘરમાં સ્થાપિત કરો ધન રાશિ પર એવો દિવસ જયારે તમે આરામ કરી શકશો તમારા શરીર ને તેલ થી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો આજે તમારા હાથમાં ધન નહીં ટકે ધન સંચય કરવામાં આજે તમને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડશે ટપાલ દ્વારા આવેલું પત્ર આખા પરિવાર માટે ખુશીના સમાચાર લાવશે તમે દરકાર કરનાર તથા સમજુ મિત્રને મળશો આ રાશિના લોકો મફત સમયમાં આજે કોઈ સમસ્યાનું સમાધાન શોધવાનો પ્રયાસ કરી શકે છે તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે આ સપ્તાહમાં પરિવાર સાથે ખરીદી પર જવું શક્ય છે પરંતુ પર ખરીદી કરવી ભારે પડી શકે છે ઉપાય લીલા વાહનોના ઉપયોગથી વિત્તીય જીવન સરસ થશે મકર રાશિ પર તમારા આત્મવિશ્વાસ અને ઉર્જા સ્તર ઊંચું રહેશે વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે જેના વડે તમને લાભ પણ થશે પ્રેમસાથ સહવાસ તથા બંધનમાં વધારો થશે રોમેન્ટિક ગૂંચવણ તમારી ખુશીમાં મસાલો ઉમેરશે તમારા સાથીને ફક્ત તમારી પાસેથી થોડો સમય જોઈએ છે પરંતુ તમે તેમને સમય આપવા માટે અસમર્થ છો જેનાથી તે નિરાશ છે આજે તેની નિરાશા સ્પષ્ટતા સાથે સામે આવી શકે છે તમારા જીવનસાથી આજે થનગ્નાટ્ય અને પ્રેમથી છલોછલ હશે આજે તમારા વ્યક્તિત્વને નિખારવામાં ખર્ચ કરી શકાય છે વ્યર્થ સમય પસાર કરવા કરતા સારું છે ઉપાય બીજું રૂપ હોય છે નાની છોકરીઓને ચોકલેટ અને ટોફીઓ આપો કુંભ રાશિ પર તમારે પાછલ સમય તમારા શોખ પોષવા માટે અથવા જે પ્રવૃત્તિઓ કરવી તમને સૌથી વધુ ગમે છે તે કરવામાં ફાળવો જોઈએ જીવનસાથીની ખરાબ તબિયતને લીધે તમારું ધન ખર્ચ થઈ શકે છે પરંતુ આ વાતને લઈને ચિંતિત થવાની જરૂર નથી કેમ કે ધન આ માટે સંચિત કરવામાં આવે છે કે ખરાબ સમયમાં તે તમારા કામ આવી શકે તમારામાંના કેટલાક દાગીના અથવા હોમ એપ્લાયન્સીસની ખરીદી કરશે પ્રેમનું સંગીત એને જ સંભળાય છે જેઓ તેમાં સતત ખોવાયેલા રહે છે આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમને વિશ્વના તમામ ગીતો બોલાવી દેશે

એ વાતની તકેદારી રાખો કે તમારી યોજના વાસ્તવવાદી હોય તમે તેને હાંસલ સાધ્ય કરી શકો તમારી ભાવિ પેઢી તમને હંમેશા આ ભેટ માટે યાદ રાખશે તમારા દિલ અને મગજ પર રોમાંસ નું રાજ હશે આજે તમે કોઈ કારણ વગર કેટલાક લોકો સાથે જપદી શકો છો આમ કરવાથી તમારો મૂડ બગડશે સાથે જતે તમારો કિંમતી સમય પણ બગાડશે તમે તમારા જીવન સાથે આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દોડવું તમારા માટે ફાયદાકારક રહેશે કારણ કે તે મફત છે અને સારી કસરત પણ છે ઉપાય પોતાના પ્રેમી પ્રેમિકાને મળતા પહેલા મધ ખાવાથી યાદગાર પ્રેમ જીવન પ્રાપ્ત કરી શકાય છે